આજે 7મી ફેબ્રુઆરીને 2025નો દિવસ છે, પણ આજનો દિવસ એટલા માટે યાદ કરવામાં આવે છે કે ભારત રત્ન, વિશ્વ વિભૂતિ, જેના વિચારોમાં માત્ર સમાનતા, બંધુતા અને કરુણા હોય એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના પત્ની જે રમાબાઈ આંબેડકર, એમનો જન્મદિવસ છે, એટલે એમની જન્મ જયંતિ છે, જેમના ચરણોમાં વંદન કરવાનું મન થાય કે જે ત્યાગ અને સહનશીલતાનું શ્રેષ્ઠ ઉદાહરણ હતું. આજે એમનો જન્મ, એટલે રમાબાઈનો જન્મ 7મી ફેબ્રુઆરી 1898ના રોજ મહારાષ્ટ્રના દાપોલી પાસેના વણંદ ગામમાં થયો હતો. નાનપણમાં તેમને સૌ રામી એટલે રમાઈ કહીને બોલાવતા. તેમની માતાનું નામ રૂકમણી અને પિતાનું નામ ભીખુ ધુત્રે એટલે વણંગકર હતું. પિતા બંદરથી માછલીઓની ટોકરી માથા પર ઉઠાવી બજાર સુધી પહોંચાડવાનું હમાલ તરીકેનું કામ કરતા હતા. તેઓ હંમેશા બીમાર રહેતા. જ્યારે માતા ગૃહિણી હતા અને છાણા ભેગા કરી સૂકવી તેને વેચવાનું કામ કરતા. રમાબાઈને એક ભાઈ અને બે બહેન હતા. ભાઈનું નામ શંકર અને બહેનોનું નામ ગોરાઈ અને મીરાઈ હતું. તેમનો પરિવાર ખૂબ ગરીબ હતો અને રમાબાઈ જ્યારે 7 વર્ષના હતા ત્યારે બીમારીના કારણે પહેલા માતા અને ત્યારબાદ પિતા મૃત્યુ પામ્યા હતા. અને અત્યંત ગરીબ અને અગવડો વચ્ચે રમાબાઈનું શિક્ષણ મળ્યું નહોતું. શિક્ષણ નહોતું મળ્યું, પણ રમાબાઈ પાસે ગણતર હતું. એટલે રમાબાઈના આ ભાગ નંબર 1ની વાત કરી, એવા આપણે 14 ભાગ, એટલે કે એમનો જન્મ, પછી એમનું લગ્ન થયું, પછી ગૃહસ્થી અને રાજરત્નનો જન્મ, બાબા સાહેબના પુસ્તક પ્રેમ અને રમાબાઈના પરિવાર પ્રેમ, પછી સમાજ માટે બાબા સાહેબની વ્યસ્તતા અને આઈ સાહેબની પારિવારિક જવાબદારીની મક્કમતા, સારવારના અભાવે સંતાનોના મૃત્યુ, રમાબાઈની વિચલતા અને ડૉક્ટર આંબેડકર સાહેબની પરિપક્વતા, રાજગૃહમાં રમાબાઈ, છાત્રાલયના બાળકો માટે ઘરેણાં વેચ્યા, સારવારના અભાવે સંતાનોનું મૃત્યુ થયું અને રમાબાઈની અંતિમ ક્ષણો અને માતા રમાબાઈ આંબેડકરની સ્મૃતિમાં અને છેલ્લે રમાબાઈ એટલે આજની મહિલાઓ, ભારતની મહિલાઓ માટે કેમ પ્રેરણા સ્ત્રોત છે? ઘરે ઘરે ડોક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મ થશે. જો આવા રમાબાઈ જે સહન કર્યું છે, પછી જીજાબાઈ હોય, શિવાજીના માતા, અને જવંતિકાબાઈ એ મહારાણા પ્રતાપના માતા હોય. પત્ની તરીકે જીવંતિકાબાઈ મહારાણા પ્રતાપના પિતા ઉદયસિંહ ના પત્ની જવંતિકાબાઈએ ઘણું બધું સહન કર્યું છે, પણ આજની મહિલાઓ માટે પ્રેરણા સ્ત્રોત રમાબાઈને આ ભાગ નંબર 1 એવા 14 ભાગમાં વાત કરીશું. Hasmukh Saxenaના જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત, જય ભારત.